સમસ્ત નાનાભાઈ ભરવાડ સમાજ દ્વારા આયોજિત લોક કલ્યાણ અને સર્વપિતૃ મોક્ષાર્થે કથાકાર જિજ્ઞેશ દાદાની શ્રીમદ ભાગવત સપ્તાહ તારીખ સાત માર્ચથી જવાહર મેદાન ખાતે યોજાશે. સમસ્ત નાનાભાઈ ભરવાડ સમાજ દ્વારા લોક કલ્યાણ અને સર્વપિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહની માહિતી અર્થે યોજાયેલ પત્રકાર પરિષદમાં સંતોષભાઈ ચોલા, ભરતભાઈ મેર, ભગવાનભાઈ સાટિયા, ભરતભાઈ બુધેલિયા, બાબુભાઈ મેર, ભરતભાઈ ચોહલા, ગગુભાઈ વાળાએ શ્રીમદ ભાગવત સપ્તાહ અંગેની માહિતી આપી હતી અને ભાવનગરની ધર્મપ્રેમી જનતાને આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં જ્ઞાનયજ્ઞોનો લાભ લેવા ભાવભેરું નિમંત્રણ પાઠવ્યું હતું.
પહેલી વાર કથા ગુજરાતમાં તો હું માનું ત્યાં સુધી પહેલી વાર આવું કથાનું આયોજન થયું છે. આ કથામાં માલધારી સમાજ તો ઠીક, પણ સમગ્ર ભાવનગરની મીટ મંડાયેલી છે, કારણ કે આંતરરાષ્ટ્રીય કથાકાર જિજ્ઞેશ દાદાને સાંભળવા માટે ભાવનગર થનગની રહ્યું છે. તો હું ભાવનગર શહેરના અને આજુબાજુના ગામડાના વસતા લોકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે આવો અને આવું સરસ આયોજન કર્યું છે તો એમનો લાભ લો.
છું. હું પર્સનલી માનું છું કે આટલી નાની ઉંમરે આવડું મોટું ધાર્મિક કામ કરવું ભાગ્યશાળી છે. આ માત્ર કથા નથી, આપણે કાર્યક્રમની સૂચિ જોઈએ છે, અનેકવિધ કાર્યક્રમો છે. બે વાત સમાજ માટે કરી લઉં કે ભરવાડ સમાજ માત્ર સંતોષભાઈ અને ભરતભાઈ, આપણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ભાવનગર એ આમ જનતાના લોક કલ્યાણ અર્થે સામેલ છે. ત્યારે ભરવાડ સમાજની વ્યવસ્થા, શક્તિ, શિસ્તનો આપણે એક દાખલો બેસાડીએ, જેના રંગારંગ કાર્યક્રમમાં આપણા બહેનો, દીકરીઓ ભાગ લે, આપણી સાંસ્કૃતિક ધરોહરની પ્રતીતિ થાય સમાજને, અને આપણા તમામ યુવાન મિત્રો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્યાં જે પણ સહકારની જરૂર હોય એ આપી અને આ કાર્યક્રમને ભવ્યથી ભવ્ય સફળ બનાવે એવી મારી વિનંતી છે.
કારણ કે લગભગ હું માનું ત્યાં સુધી સમગ્ર ભાવનગર શહેરની અંદર અમારા વંદનીય શ્રી ઈસુ બાપુ દેવલોક થયા ત્યારબાદ એમની ધૂળેટીના દિવસે જે તિથિ આવે છે એ હું માનું ત્યાં સુધી ભાવનગરના લગભગ દરેક વિસ્તારની અંદર આ તિથિ માલધારી સમાજના યુવા આગેવાનો દ્વારા ઉજવવામાં આવે છે, જેથી કરીને સમગ્ર માલધારી સમાજના એક ધાર્મિક પ્રત્યે વળવાનો આખો એક ટ્રેન્ડ ઊભો કરેલો છે. જેથી કરીને આ સમસ્ત માલધારી સમાજ નહીં પરંતુ ભાવનગર શહેર અને ભાવનગર આજુબાજુના અને આખા જિલ્લાના દરેક નાગરિકોને અમે અહીંથી નિમંત્રિત કરીએ છીએ કે સમગ્ર આ સપ્તાહનું રસપાન કરી અને અહીંયા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ખૂબ સરસ આયોજન છે. સમગ્ર માલધારી સમાજની આખી ટીમ સતત દોઢ બે મહિનાથી આના પ્રયત્ન કરી રહી છે અને આને સફળ બનાવવા માટેના દરેક પ્રયત્ન કરશે. અસ્તુ.
મારે આ મિત્રોને, સંતોષભાઈને ને ભરતભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ એટલા માટે આપવા છે કે આ યુગની અંદર તમે જે સમાજને અને અન્ય સમાજના લોકોને સાથે જોડીને સમસ્ત ભાવનગર માં રહેતા તમામ સમાજના લોકો અમારા છે, આ સમસ્ત ભાવનગર વાસીઓ અમારા છે, આ અમારો પરિવાર છે, એવું માનીને તમે જાહેરમાં આવડી મોટી ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. એ જ દેખાડે છે કે તમારા જીવનમાં લોકો માટે કંઈક કરવાની ભાવના છે મિત્રો. બાકી તમારી આગળ પૈસા હોય તો તમારા ઘરની અંદર સરસ પ્રસંગ બનાવો, તમારા કુટુંબને તેડાવો, તમારા ભાઈઓને તેડાવો, તમારા સમાજને બોલાવો, સંતો મહંતોના આશીર્વાદ લઈને ખૂબ સારા ભોજનો કરીને તમે આનંદ પણ માણી શકો છો. પણ એમણે વિચાર્યું કે અમે અમારા સમાજ પૂરતા નિમિત્ત લોકો નથી, અમને ભગવાને કંઈક સંપત્તિ આપી છે, કંઈક શક્તિ આપી છે, કંઈક સારી બુદ્ધિ આપી છે. અને શૈલેષ દાદા જેવા અમારા પરમ મિત્ર એ જ્યારે અમને સારા વિચારો આપવા અમારી સાથે છે, ત્યારે સમસ્ત ભાવનગર શહેરના લોકોને સાથે રહીને અને સમસ્ત ભાવનગરની અંદર વસનારા લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. આ સમસ્ત ભાવનગર શહેરમાંથી જે આત્માઓ ગઈ છે, જે દિવ્ય આત્માઓ છે, એ આત્માઓના જીવમાં શાંતિ થાય, એ આત્માઓને મોક્ષ મળે. એટલે સમસ્ત ભાવનગરમાંથી જે આત્માઓ ભગવાનના ધામમાં ગઈ છે એ દરેક આત્માઓનો ઉદ્ધાર થાય. આ પિતૃ મોક્ષાર્થે પણ આ સપ્તાહનું એક આયોજન હોય અને સમસ્ત ભાવનગર શહેરના આ પિતૃઓને મોક્ષ મળે એવું વિચારીને તમે કામ કરી રહ્યા છો, એના માટે આપ શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, ભારત માતા કી જય.
જય ઠાકર, જય દ્વારકાધીશ. શ્રીમદ ભાગવત સપ્તાહ અને મહાવિષ્ણુ યાગ ના સાત દિવસના કાર્ય માટે બીજું તો કાંઈ બોલતા નથી આવડતું મને, પણ સાથ સહકાર અને અમારા નાનાભાઈ ભરવાડ સમાજ અને સંતોષભાઈ ભરવાડ અને ભરતભાઈ ચોહલા અને શૈલેષ દાદા તરફથી હાર્દિક આમંત્રણ પાઠવું છું. આપ સૌને વિનંતી કે આ કાર્યમાં સહભાગી થાય. ખૂબ ખૂબ અભિનંદન. જય ઠાકર.
કે આ સપ્તાહનો આપણે જે સાતમી તારીખે ગુલિસ્તા ગ્રાઉન્ડ રામજી મંદિર તપસી બાપુની વાડીથી એક ભવ્યાતિ ભવ્ય વરઘોડો નીકળવાનો છે. એમનો હું રૂટ કહું પત્રકાર મિત્રોને તો ગુલિસ્તા ગ્રાઉન્ડથી સેન્ટ્રલ સોલ્ટ, ત્યારથી વેલેન્ટાઇન સંસ્કાર મંડળ, ખોડિયાર મંદિર, ખોડિયાર મંદિરથી રૂપાણી સર્કલ, રૂપાણી સર્કલથી ગોળીબાર હનુમાનજી મંદિર થઈને અહીંયા જવાહર મેદાનમાં વૃંદાવન ધામમાં પહોંચશે આ વરઘોડો સપ્તાહનો જે જિજ્ઞેશ દાદા. અને આ વરઘોડાની અંદર મારા અગાઉના નરેશભાઈએ કીધું એમ મહારાષ્ટ્રનું પ્રખ્યાત બેન્ડ છે, એના દ્વારા નીકળશે અને ગુજરાતના અને ભારતના નામાંકિત સાધુ સંતો પણ અને ભાવનગરના આપણા પણ ખૂબ જ બધા જ સંતો આ ધાર્મિક વરઘોડાની અંદર જોડાશે. અને બીજું કે ખાસ એક અમારા સમસ્ત નાનાભાઈ ભરવાડ દ્વારા જે ભિક્ષુ પિતૃ મોક્ષાર્થે આ સપ્તાહનું આયોજન થયું છે, તો અમારા સમાજના માલધારી સમાજની અંદર બાવન ઠાકર દ્વારા કહેવાય છે, જે એક ઐતિહાસિક છે. નગાલાખા બાપાથી શરૂ થઈને બાવન દ્વારાઓ છે અમારા, જે અમારી સંસ્કૃતિની અંદર ખૂબ જ પ્રેરણા પૂરી પાડતા હોય છે. બાવને દ્વારાના તમામ સંતો જે ગાદીપતિઓ છે એ આ વરઘોડાની અંદર જોડાશે અને માલધારી સમાજ અને ભાવનગરની ધાર્મિક જનતા પણ એમાં બહોળી સંખ્યામાં જોડાય. અને આ સાત દિવસના મહાધાર્મિક પ્રસંગની અંદર હું માત્ર માલધારી સમાજને નહીં, ભાવનગરની જનતાને અમારા નાનાભાઈ ભરવાડ સમાજ વતી અપીલ કરું છું કે આ સપ્તાહની અંદર આયોજકો વતી સંતોષભાઈ, ભરતભાઈ અને જિજ્ઞેશ દાદાની સપ્તાહમાં જે પધારે છે શૈલેષ દાદા, આ બધાની લાગણી છે, એમના વતી હું અપીલ કરું છું કે ભાવનગરની ધર્મપ્રેમી જનતા આ સાતેય દિવસ તન મન ધનથી આ સપ્તાહની અંદર અમને પૂરતો સાથ સહકાર આપે એવી આયોજકો વતી હું અપીલ કરું છું. અને પ્રિન્ટ મીડિયા અને તંત્ર જે કોઈ જાતનો સહકાર કથાના આયોજકોને જોવે એ મળી રહે એવી પણ લાગણી વ્યક્ત કરું છું. આટલું કહી વિરમું છું. ભારત માતા કી જય.